જુના કોબલા ગામે ભરવાડના કોડિયા ઘરમાંથી મહાકાય અજગરનું રેસ્ક્યુ કરાયું વન વિભાગે મહાકાય અજગરનું કરાતા પશુપાલન કરાતા પરવાડોએ રાહત અનુભવી આમોદ તાલુકાના જૂના કોબલા ગામે એક ભરવાડના કોડિયા ઘરમાં અજગર હોવાનું ગામના સરપંચને જાણ થતાં સરપંચે આમોદ વન વિભાગને જાણ કરી હતી જેથી આમોદ વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણની સૂચના અને માર્ગદર્શન હેઠળ ફોરેસ્ટર જસુભાઈ પરમાર બીટગાર્ડ અનિલ પઢિયાર વિપિન પરમાર નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના જીવદયા કાર્યકર અનિલ ચાવડાની સાથે રાખી જૂના કોબલા ગામના મેહુલ ભરવાડના કોડિયા ઘરમાં છુપાયેલા અજગરની શોધી કાઢી પારે બાદ આશરે નવ ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરાયું હતું મહાકાય અજગરને આમોદ વન વિભાગની કચેરી લાવી તેને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યું હતું અત્રે ઉલ્લેખનીય છે કે જૂના કોબલા ગામે ભરવાડ સમાજના વિસ્તારમાં મહાકાય અજગરને આવી પહોંચતા આસપાસના પશુપાલકોમાં ફફડાટ જોવા મળ્યો હતો પરંતુ વન વિભાગની ટીમે મહાકાય રેસ્ક્યુ કરતા પશુપાલકોએ રાહતનો શ્વાસ લીધો चलो आज रोज कोबला ગામની પાછળ આ પૂરગ્રસ્ત એરિયામાં રેલવાળા એરિયામાં અજગર મોટો નીકળેલો એની જાણ આમોદ ફોરેસ્ટમાં કરતા રેસ્ક્યુ કરીને આજે દસથી થી પંદર કિલોનો અજગર ઝાલી લીધેલ છે અને એ સેવા આપવા બદલ ધન્યવાદ ચાલો આજ રોજ ગામે ગામેલભાઈ ભરવાડના ગામના સરપંચ અમારી વનવિભાગ કચેરીના જાણ કરતાં અમો સ્ટાફ સાથે સદર ઉપસ્થળ જઈ અને અમારી સાથે જીવદયાના કાર્યકર એવા શ્રી અનિલભાઈ ચાવડા તથા અમારા સ્ટાફમાં અનિલભાઈ પઢિયાર અને બિપિન પરમાર સાથે જઈ અગિયારને રેસ્ક્યુ કરવાની કામગીરી કરવામાં આવેલ છે હવે ત્યારબાદ તેને ડૉક્ટરી સારવાર અપાવી કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે